યાત્રાધામ અંબાજીમાં ખોડિયાર નવયુક્ત પ્રગતિ મંડળના ઉપક્રમે ખોડિયાર જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પૌરાણિક ખોડિયાર મંદિરે માતાજીને એકસો અગિયાર પ્રકારના વ્યંજનો સાથેનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંડળના ઉપક્રમે વિશેષ હોમ હવન અને ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી.
આ ખોડિયારમાંના માતાજીમાં ભવ્ય શોભાયાત્રા નીકળે છે અને આ એકાવન શક્તિપીઠનું આ સ્વરૂપ છે અને અહીંયા છપ્પન ભોગનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને શોભાયાત્રા બહુ ધૂમધામથી અહીંયા નીકળે છે. અને ગામના ગામજનો, પ્રાચીન મંદિર છે એટલે ગામના બધા આગેવાનો બધા આગે થઈને આ મંડળને આયોજિત કરે છે.
આપણે આ પ્રાચીન મંદિર છે શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત, અને અમારા ખોડિયાર યુવક મંડળ મંડળ તરફથી ખોડિયાર માતાને જન્મ જન્મ ઉત્સવનું પ્રોગ્રામ કરીએ છીએ અમે. એમાં અમે સવારથી અન્નકૂટ ધરાવીએ છીએ, અન્નકૂટનું દર્શન થાય છે અને હોમ હવન છે, હોમ હવન બી અમે કરેલ છે શાસ્ત્રો રીતે પૂજાથી વિધિથી.